તાણી, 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 તાણી. પેલો મારું પાણી જેની માતા પાણી વાળી એને બેતર વાળ્યું ટાણી. જેની માતા પાણી વાળી એને બેતર વાળ્યું. હું મરદ નો દીકરો, ફાઇટ મને આટો લઈ દે, હું ફાઇટ ને આટો લઈ ગયો. હું મરદ નો દીકરો.
રામ રામ ભાઈ.
રામ રામ.
રામ ભાઈ. શું તરવાડ્યું હજવો છો?
નહીં, હું મારા શરીરના બાંધા હમું જોતો હતા ભાઈ.
હા હા.
મારા શરીરના બાંધા હમું જોતો હતા, મારી કડકાઈ હમું જોતો હતા.
સો કડકો.
હે?
હા, હે?
કડકો નહીં, કડકાઈ હમું જોતો હતા એમ.
તો વાહ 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 વાહ.
આ કોઈ લેવડ મેં પેપર વાંચે?
કાલ મેં વાંચ્યું તું. વાંચું કાયમ, ત્રણ વાર પેપર વાંચું છું. સાંજ સમાચાર સંદેશ.
એમાં વૈષ્ણવ પાનું મેં ભરી મૂક્યું.
લખાણથી.
હે?
કમાભાઈ નામના માણસ, એના અદાય પરાક્રમ શાસનગીરીમાં માર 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 કરતો આવતો.
હા. હા હા.
એમાં 50 હાવજે ધીગાણું કર્યું.
હા, વધારે હું બાઈ ગયો.
બે હાવજ. બે હાવજને મારીને આમ નાખ્યા, બે હાવજને મારીને આમ નાખ્યા. એમાં એક ડાલા મતો કહેવાળે ઝાટકી કમા સામે આવ્યો. કમાને એક થાપો મારી સૂચી નાખ્યો.
ઈ કમો બીજો. ઈ હું ને આ તો મરદનો દીકરો જેની મૂછ ઉપર લીંડું એલા લીંબુ ઠરે.
લીંબુ લીંબુ લીંબુ. ગભરાઈ ગયો, ગભરાઈ ગયો. હે ભાઈ, તમે કેરુના મોટી મોટી કરો છો, પણ તમારે દીકરા દીકરીનું બાલ ગોપાલ.
હા. હા.